જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું એકદમ દેશી સ્ટાઇલથી મસાલા પાસ્તાની રેસીપી. જો તમે આ રીતથી મસાલા pasta બનાવશો ને તો એકદમ લાજવાબ આ pasta બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. તો તમને રેસીપી ગમે તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ પાસ્તાની રેસીપી. તો તેના માટે મેં અહીંયા pasta લઈ લીધા છે. હવે આ પાસ્તાને આપણે બોઇલ કરીશું. તો મેં અહીંયા કઢાઈમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. ત્યારબાદ જે pasta આપણે કાઢ્યા છે તેને એડ કરી દઈશું. તો અહીંયા પાણી ગરમ થઈ ગયું છે એટલે pasta એડ કરી દઈશું અને આ પાસ્તાને આપણે બોઇલ કરી દઈશું. તો બોઇલ થવામાં પાસ્તાને 8થી 10 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. ફૂલ ફ્લેમ પર આપણે તેને બોઇલ કરીશું 8થી 10 મિનિટ માટે. તો અહીંયા દસેક મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને pasta એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. તમે ચાકુની મદદથી તેને કટ કરશો તો આરામથી કટ થઈ જશે. તો હવે તેને આપણે બહાર કાઢી લઈશું પાણીમાંથી. હવે તેને વઘાર કરવા માટે તેલ ગરમ કર્યું છે મેં અહીંયા કઢાઈમાં. તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર મેં અહીંયા જીરું અને રાઈ બંને એડ કરી દીધું છે. તે એકદમ સારી રીતે ક્રેકલ થઈ જવા દેવાનું. એકદમ સારી રીતે ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર આપણે એડ કરીશું એકદમ ઝીણી સમારેલી એક નંગ ડુંગળી અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા ડુંગળીને થોડી સોફ્ટ થવા દેશું આપણે. ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય, તેનો થોડો કલર ચેન્જ થઈ જાય એટલે બાકીની જે સામગ્રી છે તેને આપણે એડ કરવાની છે. તો આ રીતે ડુંગળીને ફૂલ ફ્લેમ પર થોડી સોફ્ટ થવા દઈશું. અહીંયા મેં એડ કર્યું છે આદુ લસણની પેસ્ટ, તેને પણ આપણે મિક્સ કરી લેવાની છે. આદુ લસણની પેસ્ટમાં જો તમે આ લસણ ના ખાતા હોય તો તમે આદુની પેસ્ટ પણ એડ કરી શકો છો. અહીંયા મેં શિમલા મિર્ચ એડ કર્યા છે. પીળા, લાલ અને લીલા એમ ત્રણેય કલરના શિમલા મિર્ચ મેં અહીંયા એડ કર્યા છે. તમે કોઈ પણ શિમલા મિર્ચ એડ કરી શકો છો જે તમારી પાસે હોય તે. તો એકદમ સારી રીતે તેને પણ મિક્સ કરી લેવાના છે. શાકભાજી છે તેને એકદમ સરસ રીતે આપણે કૂક નથી કરવાના, અધકચરા જ કૂક કરવાના છે, જેથી જ્યારે ખાવામાં આવે તો તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે અને તેનો ક્રંચ પણ આવે એટલા માટે. તો તેને પણ એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે બધા જ શાકભાજી. તો હવે આપણે તેની અંદર એડ કરીશું 2 ટામેટાની પ્યુરી. મેં અહીંયા કરીને એડ કરી છે. મિક્સર જારમાં 2 ટામેટાને કટ કરી તેની પ્યુરી બનાવી લીધી હતી, તો તેને પણ એડ કરી દીધી છે અને તેને પણ મિક્સ કરી લીધું છે. તમે અહીંયા ટામેટાને એકદમ ઝીણા સમારીને પણ એડ કરી શકો છો જો તમારે પ્યુરી ના એડ કરવી હોય તો, કેમ કે આગળ આપણે ટોમેટો કેચઅપ પણ એડ કરવાના છે એટલા માટે. તો શાકભાજી પૂરતું જ અહીંયા આપણે મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે. રેડ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે મેં અહીંયા અડધી ચમચી જેટલા.
તેને પણ મિક્સ કરી લેશું, કેમ કે આપણે pasta જ્યારે બોઇલ કર્યા હતા તો તેમાં પણ આપણે મીઠું એડ કર્યું હતું, એટલે મીઠાનું પ્રમાણ જરૂર લાગે તો એડ કરવાનું, શાકભાજી પૂરતું જ એડ કરવાનું છે મીઠું. હવે બધા જ જે મસાલા છે તેને શાકભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. અહીંયા મેં થોડો ગરમ મસાલો એડ કર્યો છે, ચપટી જેટલો, તેને પણ એડ કર્યો છે. અને અહીંયા મેં pasta સોસ જે આવે છે તેને એડ કરી છે. તમે pasta નો જે મસાલો આવે તેને પણ એડ કરી શકો છો. ટોમેટો કેચઅપ એડ કર્યો છે 2 ચમચી જેટલો અને 2 ચમચી જેટલો જ મેં અહીંયા pasta સોસ પણ એડ કર્યો છે. હવે તેને પણ મિક્સ કરી લેશું આપણે એકદમ સારી રીતે. તમે pasta મસાલો કે pasta સોસ કોઈ પણ એડ કરી શકો છો. તો એકદમ સરસ આપણી ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે ગેસની ફ્લેમ છે તેને મેં મીડિયમ કરી દીધી છે અને મીડિયમ ગેસ પર આ ગ્રેવીને એકદમ સારી રીતે કૂક કરી લીધી છે. તો ગ્રેવી એકદમ સારી રીતે થઈ ગઈ છે, તો તેની અંદર આપણે જે બોઇલ કરીને pasta રાખ્યા હતા તેને એડ કરી દેવાના છે. તો હું અહીંયા થોડી વધારે ક્વોન્ટિટીમાં pasta બનાવી રહી છું, એટલે એ પ્રમાણે મેં તમને બધી જ સામગ્રી બતાવી છે. તો એકદમ સારી રીતે મસાલા સાથે pasta ને મિક્સ કરી લેવાના છે. તો હળવા હાથ એકદમ સરસ રીતે આપણે જે pasta છે તેને મસાલા સાથે એકદમ સારી રીતે કોટિંગ થઈ જાય એ રીતનું મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે થોડો વિનેગરને એ પણ એડ કરી શકો છો જો તમને પસંદ હોય તો. પણ અહીંયા હું એકદમ દેશી સ્ટાઇલમાં pasta બનાવી રહી છું, એટલે મેં વધારાના કોઈ પણ સોસીસ એડ નથી કર્યા. તો એકદમ સારી રીતે pasta મિક્સ થઈ ગયા છે અને pasta રેડી થઈ ગયા છે. તો લાસ્ટમાં મેં અહીંયા થોડા ધાણા એડ કરી દીધા છે અને તેને પણ એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ દેશી સ્ટાઇલમાં આજે આપણે pasta બનાવીને રેડી કર્યા છે. પણ જ્યારે તમે આ pasta બનાવશો આ જ રીતથી અને તમે આ pasta ને ટેસ્ટ કરશો ને ફ્રેન્ડ્સ, તો તમને આ pasta નો ટેસ્ટ એકદમ લાજવાબ લાગશે. તો તમે આ pasta ની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે ટ્રાય કરશો તો તમને ખબર પડશે કે pasta કેટલા ટેસ્ટી બનીને રેડી થાય છે આ રીતથી. તો અહીંયા ચલો pasta રેડી થઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેને સર્વ કરી લેશું. તો આ pasta આપણે એકદમ દેશી સ્ટાઇલમાં બનાવ્યા છે, એટલે ઝડપથી બનીને પણ રેડી થઈ જાય છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ટ્રાય કરો એટલે તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોતા પહેલાં એક લાઇક જરૂરથી કરજો. આ વિડીયોને વધારે ને વધારે pasta લવર અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. અને ફ્રેન્ડ્સ, રેસીપી તમને પસંદ આવી હોય તો પ્લીઝ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને સપોર્ટ જરૂરથી કરજો. તો મળીએ આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે આ pasta ની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો.